ચમ લગન પછી ભણવા બેઠી?
એ વખતે નથી ભણી ને તમારા લાઈફમાં, એટલે હવે ભણવા બેઠી.
સીધા જવાબ આલતી હોય તો.
તો તમે સીધું પૂછતા હોય તો.
શું કરું છું કે હલો સીધું પૂછ્યું.
અરે મેં છે ને સત્યનારાયણની કથાની બાધા રાખી હતી ને, તે કરાવવાની છે, તો મેં કીધું બધાનું લિસ્ટ બનાવી દઉં, કયા કયા મહેમાનોને બોલાવવાના છે.
હમ તો શું લેવા બાધા રાખી દે?
અરે ઘરની શાંતિ માટે, આપણા ઘરમાં બધું સારું થાય એટલા માટે, બરાબર?
શાંતિ માટે. હા હા બરાબર.
એમાં હસવાનું ક્યાં આવે છે?
એટલે હું આનંદ થયો મને શાંતિ માટે.
હા, વાંચી લો આ લિસ્ટ, કોઈ રહી નહીં જતું ને.
આ તો તારા ઘરના છે બધા. માસીના છોકરાના એ છોકરા બોલાયા છે.
હા, તો એ લોકો નહીં બોલાવતા આપણને?
વાહ ભાઈ વાહ. હા, અને પછી આપણું
નહીં લખ્યું.
ચમ
એ તમે તમારી જાતે જે પાંચ જણાને બોલાવવાના હોય ને એ લખી નાખજો.
કેટલા જણા?
પાંચ જણા.
કેમ?
તો તમારે કેટલા બોલાવા છે?
અરે તારા જેટલા આવે એટલા મારા આવે.
એવું ના હોય, મારા તો બધા બોલાવે છે, બરોબર?
હા, આ તો અમારા વાળા ચમ નહીં બોલાવતા?
કશું બોલાવતા નહીં, એક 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 જણાને બોલાવી લેશે.
એક એક જણાને બોલાવવાના હોય તો એક એક જણાને બોલાવો. તમે બધાને બોલાવો છો તો બધાને બોલાવવાના.
હા, તો હું એમ જ કહું છું, તમારા પાંચ જણાને બોલાવી લેજો.
ના ના, ખોટું બોલે તું. તે બધાને બોલાયા તો એ બધાને બોલાવવાના એમ કહું છું.
હમ
હા,
ખબર ના પડી તમે શું કહેવા માંગો છો એ મને.
તે બધાને બોલાયા, તારા માસી, માસીના છોકરા, છોકરાના છોકરા, ભાઈના છોકરા, છોકરાના છોકરા, તો પછી આપણા વાળા ના હોય બધા?
હા, આગળ બોલો ને હવે. પણ તમારા વાળા નહીં બોલાવતા બધા નામ, બરોબર? તો આપણે બધાને બોલાવવા પડે.
અચ્છા, મને લાગે તારા ઘરના ભાળ્યું નહીં લાગતું ખાવાનું. હે ને,
હા, તમારા ઘરના જેવું તો નહીં, બરાબર? ભાડ્યું જ છે અમે તો બધું, તમે કશું ભાડ્યું નહીં ને એટલે.
આપણે કશું કરવું જ નહીં, કોઈ જાતની કથામાં આવવાનું, પ્રસાદ લેવાનો, જતું રહેવાનું, કોઈ જમવા કશું જ નહીં.
તમે મારા કામમાં નકારો નહીં કરો, બરાબર? હું જે કરતી હોય ને એમ મને કરવા દો. તમારે દરેક કામમાં નકારો હોય, ભગવાનના કામમાં તમારે નકારો હોય. થોડું પૈસા વેરો ભગવાન પાછળ તો આલશે ભગવાન તમને.
આપણે એમ કહું છું કે ઘરમાં શાંતિ કરવાની છે કે અશાંતિ?
શાંતિ જ કરવાની છે, પણ તમે અશાંતિ કરશો.
તો આ રીતે, હા, તો આ રીતે ના થાય.
કઈ રીતે ના થાય?
આ રીતે
હવે તમે રવા દો ને ખાલી ખોટું મારા જોડે મોં ના ખોલાવડાવો. મને ખબર છે હવે તમારા ભાઈઓના ને બહેનોના ઘેર પ્રસંગ હોય ને તો બોલાવતાય નહીં.
કશું કરવાનું નહીં.
નાનો મોટો હોય ને તો આમ જવા દે. પેલા એમના છોકરાઓ, ભાઈના છોકરાનો બર્થડે હતો, બધાને બોલાયા હતા, તમને નતા બોલાયા. ઘરમાં પાંચ જણાને રાખ્યું હતું અને આપણામાં બધાને બોલાવાના.
પણ મારા ધંધો જ નહીં કરવો તો.
મારા એ ધંધો કરવાનો છે, મારા ભગવાનની કથા કરવાની છે, બરાબર?
આ તો કથા કર, બીજી કથા ના કરે. આ આ કથા ના કરે લાંબી.
હા, તે હું તમને ક્યાં કહું છું, મારે જેને બોલાવવાના છે હું બોલાવી લઈએ, બરાબર? મોઢું તો જો બગાડે છે મારા ઘરના પાછળ.
તો બગડે.
તમારા પૈસા વેપરવાના બહુ જોર આવે છે, મને બધી ખબર છે.
હા, અને તમને આ તમને લાયા એ કથા જ છે.
શું તમને
હવે મારે તો કશું થવાનું નહીં આમાંથી. ગમે એવા લિસ્ટ બનાવી ફાડીને ફેંકી દેજે.
હવે તમે જતા જ જાઓ ને, મારા કંઈ તમારું સાંભળ્યું હોત તો આટલે થોડી પહોંચી હોત હું કાંઈ. તમારું માની માનીને તો જિંદગી બરબાદ થઈ જાય. આયા મોટા મને ના પાડવા વાળા.
પેલું છે.